શ્રાવણ મહિનામાં શ્રીકાર વર્ષા ગુજરાતમાં થઈ રહી છે અને આજે તો ઉત્તર ગુજરાતમાં મેઘરાજાએ જાણે કે હેત વરસાવ્યું છે. મહેસાણામાં વાતાવરણમાં એકાએક પલટો આવ્યો અને પછી ધમાકેદાર વરસાદની શરૂઆત થઈ હતી. હિંગળાજપુરા, દેવીનાપુરામાં ભારે પવન સાથે વાવાઝોડું આવ્યું અને ભારે પવન ફૂંકાવાને કારણે અહીંયા કેટલીક ખાના ખરાબી પણ થઈ હતી. કેટલાક લોકોના કાચા મકાન ધરાશાયી થયા હતા. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા મુકેશ, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. મુકેશ, મહેસાણામાં શું સ્થિતિ છે? કારણ કે ઘણી તારાજી સર્જાઈ છે વરસાદને કારણે, ભારે પવનને કારણે.
વિકાસ, ચોક્કસથી જો જણાવવામાં આવે તો ખાસ વાત કરીએ તો જે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી હતી કે ઉત્તર ગુજરાત સહિત જે ઉત્તર ગુજરાતના મહેસાણા સહિત ઉત્તર ગુજરાતમાં જે છે ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી અને ભારે પવન પણ ફૂંકાવાની આગાહી હતી. ત્યારે ખાસ જો વાત કરીએ તો મહેસાણાની બાજુમાં આવેલા પાલજ, ખાસ હિંગળાજપુરા અને દેવીનાપુરા ત્રણ ગામ છે. ત્રણ ગામની અંદર એક ખાસ વાવાઝોડું જે છે ફૂંકાયું હતું. અંદાજે 15થી 20 મિનિટ જેટલું ફૂંકાયેલા વાવાઝોડાની અંદર અનેક ઝાડો જે છે ધરાશાયી થયા છે. સાથે સાથે કેટલાક મકાનોના પતરા પણ ઉડી ગયા છે, કેટલાક કાચા મકાન પડી ગયા હોવાની સ્થિતિ પણ હાલ જાણવા મળી રહી છે. એકાએક આવેલા વાવાઝોડાને લઈને અસ્તવ્યસ્ત બધું આખું ગામનું વાતાવરણ થઈ ગયું છે અને ગ્રામજનો ક્યાંક ને ક્યાંક ડરમાં પણ જોવા મળી રહ્યા છે. ત્યારે ખાસ વાવાઝોડાને લઈને અનેક ખાના ખરાજી કહી શકાય એ પ્રકારના દ્રશ્યો પણ હાલ જોવા મળી રહ્યા છે. જી, કોઈ જાનહાનિના.
બિલકુલ, આભાર મુકેશ તમામ જાણકારી આપવા બદલ. તો મહેસાણાના દ્રશ્યો છે, તબાહીના તારાજીના દ્રશ્યો છે. બધું તહેસ નહેસ થઈ ગયું છે, જમીનો ધોવા લાગી છે, કેટલાક લોકોના મકાનના પતરા પણ ઉડી ગયા, મકાન પરથી છત જતી રહી છે, વૃક્ષો પણ ઘણા બધા ધરાશય થયા છે, કારણ કે પવનની ગતિ અહીંયા ખૂબ જ વધારે હતી. ભારે પવન સાથે વરસાદ આવ્યો અને ત્યારબાદ આખો વિસ્તાર છે તે તહેસ નહેસ થઈ ગયો છે. મહેસાણાના આ દ્રશ્યો છે કે જ્યાં વાતાવરણમાં એકાએક પલટો આવ્યો. હિંગળાજપુરા, દેવીનાપુરા સહિતના ગામડાઓ છે કે જ્યાં રસ્તાઓ બ્લોક થઈ ગયા છે, કારણ કે વચ્ચે વૃક્ષો પડેલા છે. બીજી બાજુ જે કાચા મકાનો છે તેને પણ નુકસાન થયું છે. કેટલાક લોકોની મકાનની છત તૂટી ગઈ છે ભારે વરસાદને કારણે કે અહીંયા 50થી 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયો હતો અને હવે જનજીવન રાબેતા મુજબ થાય તે માટે ગામ લોકો મહેનત કરી રહ્યા છે. સ્થાનિક પ્રશાસન પણ તેમાં જોતરાયું છે.